હવે મધ્યસ્થમાં જો ખૂટતી આવૃત્તિ પૂછાય તો મધ્યસ્થનો દાખલો કેવી રીતે કરવો? હવે અહીંયા કને આવૃત્તિ વિતરણમાં મધ્યસ્થ આપણે આપેલું છે કે 28.5 અને એક્સ અને વાયના મૂલ્ય શોધવાના છે. સૌ પ્રથમ તો આપણે એને વર્ગ અને આવૃત્તિમાં ગોઠવીએ. હવે અવલોકનોનો કુલ સરવાળો દઈ દીધો છે 60, પરંતુ એક્સ અને વાયની કિંમત આપેલી નથી, તો આપણે એક્સ અને વાયની કિંમત શોધવાની છે. તો સૌપ્રથમ આપણે વર્ગ અને આવૃત્તિ તો ગોઠવેલા છે, પહેલે આપણે મધ્યસ્થ માટે સંચય આવૃત્તિ શોધવી પડશે. તો 5ના 5, 5 વત્તા એક્સ એટલે 5 વત્તા એક્સ, એમાં 20 ઉમેરીએ એટલે 25 વત્તા એક્સ, 25 વત્તા એક્સમાં 15 ઉમેરીએ એટલે 40 વત્તા એક્સ, 40 વત્તા એક્સમાં વાય ઉમેરીએ એટલે 40 વત્તા એક્સ વત્તા વાય થશે અને એમાં 5 ઉમેરીએ એટલે 45 વત્તા એક્સ વત્તા વાય થશે. પરંતુ કુલ અવલોકન તો 60 થાય છે, તો આપણે આના આધારે એક્સ અને વાયની કિંમતે શોધવી જરૂરી છે. તો 45 વત્તા એક્સ વત્તા વાય બરાબર 60, તો એક્સ વત્તા વાય બરાબર 60 માઇનસ 45 એટલે એક્સ વત્તા વાય બરાબર 15. મતલબ કે એક્સ અને વાયનો સરવાળો 15 થશે, તો એક્સ અને વાયની કિંમત કોઈ હશે. તો સૌપ્રથમ આપણે એન બાય ટુ શોધીએ તો 60 છે, તો 60 ભાગ્યા 2 કરીએ એટલે 30 થાય. હવે 30 છે એ કયા અવલોકનમાં સમાઈ શકે આપણે એ જોવાનું છે. હવે આપણે મધ્યસ્થ આપેલો જ છે કે 28.5 લેવાનો છે, તો યાદ રાખજો કે મધ્યસ્થ વર્ગ છે એનામાંથી જ આપણે 28.5 જોવાના છે. તો 20થી 30ની વચ્ચે જ 28.5 જોવા મળે છે, બાકી બધા એનાથી મોટા અને નાના થાય છે. તો 20થી 30 છે એ મધ્યસ્થ વર્ગ બનશે અને આગળનું એની આવૃત્તિ બનશે એફ અને આગળના વર્ગની સંચય આવૃત્તિ બનશે, એ યાદ રાખવાનું છે. એટલે કે એલ બરાબર આપણે 20 અધસીમા, સીએફ એટલે 5 વત્તા એક્સ અને એફ એટલે 20 અને એચ એટલે કે 10 અને 20ની વચ્ચે 10 10નો ગેપ છે, એ પ્રમાણે મૂકવાનું છે. પછી આપણે સૂત્રની અંદર એની કિંમત ગોઠવી દઈએ કે એમ બરાબર L plus N by two minus CF છેદમાં એફ ગુણ્યા એચ. એમ એટલે મધ્યસ્થ આપેલો છે 28.5, એલ એટલે 20, એન બાય ટુ એટલે કે 60 ભાગ્યા 2 કરીએ તો 30 માઇનસ સીએફ આપણે કૌંસમાં લખવાનું છે કે માઇનસ 5 વત્તા એક્સ છેદમાં 20 ગુણ્યા 10. હવે આપણે આને કૌંસ છોડી દઈએ તો માઇનસ 5 અને માઇનસ પ્લસ માઇનસ એક્સ થશે, એ યાદ રાખવાનું. 20 બરાબરની આ સાઈડ છે તો આપણે એને ડાબી સાઈડ લઈ જઈએ તો 28.5માંથી 20 જશે તો 8.5 થશે. એવી જ રીતે અહીંયા 30માંથી 5 જશે તો 25 માઇનસ એક્સ થશે અને અહીંયા કને 10 ધુ 20 એવી રીતે ઉડી જશે. તો 2 છે એ ભાગાકારમાં છે, જ્યારે બરાબરની બીજી સાઈડ જાય ત્યારે ગુણાકારમાં જાય છે, એટલે 8.5 ગુણ્યા 2 કરીએ એટલે 17 જવાબ મળે, 25 માઇનસ એક્સ. હવે આપણે એક્સની કિંમત શોધવી હોય તો આપણે એક્સને કર્તા કરીએ છીએ તો 20 25 છે એ બીજી સાઈડ જશે એટલે માઇનસ 8 અને માઇનસ એક્સ બંને જગ્યાએ માઇનસ માઇનસ કોમન છે તો નીકળી જશે, એટલે એક્સ બરાબર 8 થશે. તો આપણે આગળ શોધ્યું હતું એવી જ રીતે કે એક્સ વત્તા વાય બરાબર 15, તો જો એક્સ બરાબર 8 હોય તો 8 વત્તા વાય બરાબર 15, વાય બરાબર 15 માઇનસ 8, તો વાય બરાબર 15માંથી 8 જશે તો 7 થશે.